બધાને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે જાણીશું શેઠ સગાળશા અને ચેલૈયાની વાત. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી દબાવજો નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલા જોવા માટે. મિત્રો, કહેવાય છે કે મહાભારતમાં આવતા દાનવીર કર્ણ સવાર થાય અને સૂર્યનારાયણ ઉગે એટલે કોઈ પણ બ્રહ્મ કે ગરીબને સોનાનું દાન દઈ પછી જ ભોજન કરતા. આવો એમનો નિયમ હતો. હવે આ દાનવીર કર્ણનું મૃત્યુ થયું અને તેનો આત્મા સ્વર્ગમાં ગયો. સ્વર્ગમાં ત્યાં તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જ્યારે જમવાનો સમય થયો ત્યારે કર્ણને થાળીમાં સુવર્ણના ટુકડા પીરસાયા, જ્યારે અન્ય અન્ય સૌ લોકોને અન્ન. કર્ણને આશ્ચર્ય થયું. દેવરાજ ઇન્દ્રને કારણ પૂછતા જાણવા મળ્યું કે કર્ણએ પૃથ્વી પર હંમેશા સુવર્ણદાન જ કર્યું છે, એટલે સ્વર્ગમાં પણ સુવર્ણ જ મળે. જો પૃથ્વી પર અન્નદાન કર્યું હોત તો સ્વર્ગમાં અન્ન મળી શકત. કર્ણ દેવરાજ ઇન્દ્રને વિનંતી કરીને ફરીથી પૃથ્વી ઉપર શેઠ સગાળશા રૂપે જન્મ ધારણ કરે છે. શેઠ અને તેમના પત્ની સદાવ્રત ચલાવે છે. સમાજના દરેક વર્ગના લોકોને બંને જણા જમાડે છે. દુકાળના કપરા વર્ષોમાં પણ શેઠ સગાળશાના અન્ન ભંડાર ખુલ્લા જ રહે છે. બધી વાતે સુખ હોવા છતાં એમને શેર માટીની ખોટ છે. એક સંતના કહેવાથી પતિ પત્ની એક વ્રત રાખે છે કે ઓછામાં ઓછા એક અતિથિને જમાડ્યા વગર ભોજન લેવું નહીં. એક વખત સતત નવ દિવસ સુધી મુશળધાર વરસાદના કારણે કોઈ અતિથિ નજરે પડતું નથી. તે દંપતી શોધવા નીકળે છે. ગામના પાદરે અવાવરું જગ્યામાં તેમને એક અઘોરી મળી આવે છે. સાવ અસ્તવ્યસ્ત રૂપ, મેલોગેલો દેખાવ હોય છે. દંપતી તેમને જમવા આવવાની આજીજી કરે છે ત્યારે અઘોરી કહે છે કે તમે મારી માંગણીઓ પૂરી નહીં કરી શકો. ખૂબ આગ્રહ કરીને તેમને ઘરે લઈ જાય છે, સ્નાન કરાવે છે અને ત્યારબાદ અનેક વાનગીઓ ભરેલો થાળ ધરે છે. ગુસ્સે થઈ થાળીને ઠોકર મારી અઘોરી કહે છે કે અમે અઘોર પંથના સાધુ છીએ, અમને તો રાંધેલું માંસ ખાવા જોઈએ, પણ મનુષ્યનું હોય. દંપતી સ્તબ્ધ થઈ જાય છે. વણિકના ઘરમાં માંસ ચૂલે કઈ રીતે ચડે? પણ જો માગણી પૂરી ન થાય તો અતિથિ ઘરેથી ભૂખ્યો જાય અને સગાળશાનું વ્રત તૂટે. હવે દંપતી વિચારે છે કે આપણી ટેક પૂરી કરવા આપણે અન્ય માનવ જીવનનો ભોગ ન આપી શકીએ.
પ્રબંધ તો ઘરમાંથી જ કરવો જોઈએ. તેઓ ચેલૈયાનો ભોગ આપવાનું વિચારે છે. ભયંકર વેદનાને હૃદયમાં ભંડારીને દંપતી પુત્રના દેહનું ભોજન તૈયાર કરે છે. ત્યારે અતિથિ કહે છે કે મારે તો મસ્તકનું ભોજન જોઈએ. વધુમાં તેઓ કહે છે કે ચેલૈયાનું મસ્તક ખાંડણીમાં મૂકો. માથું ખાંડતી વખતે તમારા આંખમાંથી એક પણ આંસુ ખરવું ન જોઈએ. દંપતી તેમની આ શરતોનું પાલન કરે છે. માથું ખાંડતી વખતે તેઓ પોતાના દીકરાને યાદ કરી અને હાલરડું ગાય છે કે મેં તો માર્યો છે કણાયેલ મોર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમ્મા ખમ્મા તને, કે તારે હાલરડે પડી હડતાલ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમ્મા ખમ્મા તને. આ હાલરડું ચેલૈયાનું હાલરડું તરીકે લોક સાહિત્યમાં સચવાયું છે. અંતે હરિ પ્રસન્ન થઈ સાક્ષાત દર્શન આપે છે અને મૃત પુત્ર ચેલૈયાનો ચેલૈયાને પણ પાછો આપે છે.